નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ પચીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું હજી પણ બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમને વિડીયો પસંદ આવે તો તમને ભણવાની મજા આવે તો વિડીયોને લાઇક કરજો, પરંતુ આ વિડીયોની લિંકને અત્યારે શેર કરી દો તમારા જેટલા પણ મિત્રો છે બધા મિત્રો જોડે. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને જેટલા સાચા હોય એ કમેન્ટમાં લખવાનું છે કે દસમાંથી આટલા સાચા. દસ એટલા માટે કેમ કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ, જેમાંથી પાંચ પ્રશ્નો ભારતની ભૂગોળના હોય છે, બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ભારતના ઇતિહાસના પ્રશ્નો. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. બુટલેગરોના વાહનોની હરાજી કરી તેના નાણાંનો ઉપયોગ સમાજ કલ્યાણ માટે કરનાર સમગ્ર દેશનું પ્રથમ રાજ્ય કયું બનશે? તો જવાબ આવશે આપણું ગુજરાત બનશે. તો તાજેતરમાં ગુજરાત નશાબંધી સુધારા વિધેયક વિધાનસભામાં પસાર થયું. આ વિધેયક મુજબ બુટલેગરો છે એમના વાહનોની હરાજી કરવામાં આવશે અને તેના નાણાંનો ઉપયોગ સમાજ કલ્યાણ માટે કરવામાં આવશે, અને આવું કરનાર ગુજરાત આખા ભારતની અંદર પ્રથમ રાજ્ય બનશે. હવે મિત્રો, કેવું થતું હોય છે, મોટાભાગના કિસ્સાની અંદર પોલીસ દ્વારા જે દારૂ પકડવામાં આવ્યો હોય એ દારૂના જથ્થાની કિંમત એના કરતાં તો અનેક ગણી કિંમત વાહનોની હોય છે, અને જો આ વાહન છૂટી જતું હોય તો તેનો ફરીથી ઉપયોગ આ લોકો ગુનામાં કરે એવી શક્યતા તો હોય જ. એટલે દારૂની હેરફેરના કેસોમાં છેલ્લા બે વર્ષમાં પોલીસ દ્વારા બાવીસ હજાર ચારસો બેતાલીસ વાહનો જપ્ત કરવામાં આવ્યા. તે પૈકી આશરે સાત હજાર બસો તેર વાહનો પોલીસ સ્ટેશન ખાતે હજુ પડતર છે. તો આ પ્રકારના વાહનોની હરાજી કરવાની સત્તા ડીવાયએસપી કક્ષાના અધિકારીને સોંપવામાં આવી છે. આ કાયદો કેવો છે કે વીસ લીટરથી વધારે દારૂ પકડાય તેવા વાહનો માટે છે. હાલ રાજ્યમાં ગૌવંશના હેરફેરના કાયદા માટે વાહનોની હરાજી કરવાની જોગવાઈ છે. તેમાં વાહનોની હરાજી કેવી રીતે કરવી તેની માર્ગદર્શિકા છે, અને આ માર્ગદર્શિકા અને અન્ય મુદ્દાઓને ધ્યાને લઈને આના માટે નવા નિયમો બનાવવામાં આવશે.
તમને ખબર છે, રિસન્ટલી આપણે ભણ્યા હતા કે ગુજરાત વિધાનસભામાં અંધશ્રદ્ધા વિરોધી બિલ રજૂ કરવામાં આવ્યું અને એને સર્વસંમતિથી પસાર કરવામાં આવ્યું. પરંતુ આ બિલ કોણે રજૂ કરી? બિલ રજૂ કોણે કર્યું? પંદરમા નંબરની વિધાનસભા ગુજરાતમાં ચાલી રહી છે અને શંકર ચૌધરી છે એ તેના શું છે? એના સ્પીકર છે. ત્યારબાદનો ક્વેશ્ચન, તાજેતરમાં પ્રધાનમંત્રી શહેરી આવાસ યોજનાના કયા તબક્કાને કેન્દ્રીય મંત્રીમંડળ તરફથી મંજૂરી મળી ગઈ છે? તો બીજો તબક્કો છે એને મંજૂરી મળી ગઈ છે. તો પ્રધાનમંત્રી શહેરી આવાસ યોજના બે હજાર પંદરમાં આવી હતી, એનો બીજો તબક્કો ટુ પોઈન્ટ ઓને કેન્દ્રીય મંત્રીમંડળ તરફથી મંજૂરી મળી છે. પ્રધાનમંત્રી આવાસ યોજનાનો હેતુ દેશના શહેરી વિસ્તારોમાં વસ્તીના વિવિધ વર્ગોમાં સમાનતા પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરીને આગામી પાંચ વર્ષમાં એક કરોડ મકાનો બનાવવાનો છે. બે હજાર ચોવીસના સંપૂર્ણ બજેટમાં સરકારે પીએમ આવાસ યોજના હેઠળ શહેરી વિસ્તારોમાં આગામી પાંચ વર્ષમાં એક કરોડ મકાનો બનાવવાની જાહેરાત કરવામાં આવી હતી, જેને કેબિનેટ દ્વારા મંજૂરી મળી ગઈ છે. આ મહત્વાકાંક્ષી યોજના માટે દસ લાખ કરોડનું રોકાણ અને બે પોઈન્ટ ત્રીસ લાખ કરોડ એની સરકારી સબસિડી જાહેર કરવામાં આવી છે. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ લાયકાત માટે આવક માપદંડ નીચે મુજબ છે. ઈડબ્લ્યુએસ પરિવાર, એના માટે વાર્ષિક આવક ત્રણ લાખ સુધીની, એલઆઈજી માટે ત્રણથી છ લાખ, એમઆઈજી માટે છથી નવ લાખ. બરાબર છે. તમને ખબર છે કે શહેરી આવાસ એટલે કે આવાસ અને શહેરી બાબતોના મંત્રાલયના મંત્રી કેન્દ્રીય કોણ છે? જો ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે. તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઈક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જો હજુ પણ ના કરી હોય તો જ સબસ્ક્રાઈબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ઈડરના રાજચંદ્ર વિહાર ખાતે મહાવાવેતર અભિયાન યોજાયું. તો સાબરકાંઠા જિલ્લામાં આવેલું છે ઈડર, એમાં શ્રીમદ રાજચંદ્ર વિહાર છે. ત્યાં નજીકના જંગલ વિસ્તારમાં કેબિનેટ મંત્રી છે આપણા વન પર્યાવરણ બાબતોના શ્રી મુળુભાઈ બેરા. આ ઉપરાંત રાજ્ય કક્ષાના મંત્રી છે વન અને પર્યાવરણ મુકેશભાઈ પટેલ. આ બંનેએ જિલ્લા પદાધિકારીઓની ઉપસ્થિતિમાં મહાવાવેતર અભિયાન એમણે યોજ્યું. તમને ખ્યાલ હશે, વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા લાવવામાં આવેલું છે એક પેડ માં કે નામ. આ વર્ષે પાંચમી જૂન એટલે વિશ્વ પર્યાવરણ દિવસના રોજ આ અભિયાન છે શરૂ કરવામાં આવ્યું છે. તો એક પેડ માં કે નામ સંકલ્પને ચરિતાર્થ કરવાના ઉદ્દેશથી આ મહાવાવેતર એ ઈડર વિસ્તારમાં કરવામાં આવ્યું. ઈડરના શ્રીમદ રાજચંદ્ર વિહાર ખાતે અંદાજે દસ હજારથી વધુ જનમેદની દ્વારા સામૂહિક રોપા વાવેતર અને હયાત રોપાઓને રક્ષા પોટલી બાંધી એની લાંબા આયુષ્યની સામૂહિક કામના કરવામાં આવી. મહાવાવેતર અભિયાન અઢાર હેક્ટરના અનામત જંગલ વિસ્તારમાં કરવામાં આવ્યું.
ઈડર, સાબરકાંઠા. તમને ખબર છે સાબરકાંઠા જિલ્લાનું મુખ્ય સ્થળ છે હિંમતનગર. એનું જૂનું નામ તમને આવડે તો તમે કહો. શ્રીમદ રાજચંદ્ર ગાંધીજીના આધ્યાત્મિક ગુરુ હતા અને ગોપાલકૃષ્ણ ગોખલે એ રાજકીય ગુરુ હતા. પરીક્ષામાં આ પ્રશ્ન ઘણીવાર પૂછાયા છે. મિત્રો, ભણવાની મજા આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, પરંતુ તમારા મિત્રો જોડે શેર તો કરી દો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two, જો સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તમારે જો ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ પર એ મળી જશે બિલકુલ ફ્રીમાં. લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં છે. અહીંયા તમને રોજ પોલ્સ પણ રમવા મળશે, તો જોઈન કરવાનું બાકી હોય ટેલિગ્રામ ચેનલ તો જોઈન કરી લો. સ્વિટ્ઝરલેન્ડના લૌસાનેમાં અથવા તો લાઉસેનમાં આયોજિત ડાયમંડ લીગ ચેમ્પિયનશિપમાં નીરજ ચોપડા કયા સ્થાને રહ્યા? તો જવાબ આવશે બીજા નંબર પર રહ્યા. કયા સ્થાને રહ્યા? બીજા નંબર પર. તો સ્વિટ્ઝરલેન્ડના લુસાને, જેને આપણે લાઉસેન પણ કહીએ છીએ, એમાં આયોજિત હતી ડાયમંડ લીગ ચેમ્પિયનશિપ. નીરજ ચોપડા પુરુષોની ભાલા ફેંક, જેને આપણે જ્વેલિન થ્રો પણ કહીએ છીએ, આમ તો જ્વેલિન જ કહેવાય, એમાં બીજા સ્થાને રહ્યા. એમણે સિઝનનો સર્વશ્રેષ્ઠ નેવ્યાસી પોઈન્ટ ઓગણચાસ ઓગણપચાસ મીટર સુધીનો ભાલો ફેંક્યો, જ્યારે પીટર્સ એન્ડરસન નેવું પોઈન્ટ એકસઠ મીટર સાથે પ્રથમ નંબરે રહ્યા. જર્મનીના જુલિયન વેબરે સિત્યાસી પોઈન્ટ ઝીરો આઠ મીટરના થ્રો સાથે પોડિયમ પૂર્ણ કર્યું. નીરજ ચોપડા પાંચમી વાર ડાયમંડ લીગમાં ભાગ રહ્યા છે. ચોપડાનું બીજું સ્થાન અહીંયા નોંધનીય છે, કારણ કે પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસમાં પણ એમણે સિલ્વર મેડલ મેળવ્યો અને અરશદ નદીમ સાથે સ્પર્ધા કરી, જે પાકિસ્તાનના છે, જેમણે નંબર વન એટલે કે ગોલ્ડ મેડલ મેળવ્યો. બાણું પોઈન્ટ સત્તાણું મીટરનો થ્રો કર્યો હતો એમણે. ઓકે, તમારા માટે પ્રશ્ન, ભારતમાં જ્વેલિન થ્રો ડે આપણે ક્યારે મનાવીએ છીએ? ભારતના કુલ નીમ કોટેડ યુરિયાના ઉત્પાદનમાં ગુજરાતનો ફાળો કેટલા ટકા? તો આપણા જે પ્રાઇમ મિનિસ્ટર છે એ કેટલામાં નંબરના છે? વડાપ્રધાન નરેન્દ્ર મોદી ચૌદમા નંબરના. આપણા વાઇસ પ્રેસિડેન્ટ છે શ્રી જગદીપ ધનખડ કેટલામાં નંબરના? ચૌદમા નંબરના. જવાબ શું આવશે? ચૌદ. ઔદ્યોગિક કે બિનકૃષિ પ્રવૃત્તિઓમાં યુરિયાનો ઉપયોગ અટકાવવા, ખેડૂતોને પૂરતી માત્રામાં યુરિયા ઉપલબ્ધ કરાવવા આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે બે હજાર પંદરની અંદર પંદરમી ઓગસ્ટના રોજ યુરિયાને ફરજિયાત નીમ કોટેડ કરવાનો ઐતિહાસિક નિર્ણય લીધો. ગુજરાત નીમ કોટેડ યુરિયાના ઉત્પાદન બાબતે દેશનું અગ્રણી રાજ્ય કહી શકાય. ગુજરાતનો ફાળો ચૌદ ટકાનો છે, બરાબર છે, નીમ કોટેડ યુરિયા ઉત્પાદનમાં. વપરાશની દ્રષ્ટિએ કહો તો પછી નવ ટકા છે, ઉત્પાદનમાં ચૌદ ટકા.
રાજ્યમાં નીમ કોટેડ યુરિયાનું ઉત્પાદન જીએનએફસી ભરૂચ ખાતેના પ્લાન્ટમાં થાય છે. એના ઉપરાંત જીએસએફસી, ઇફકો, પછી ક્રિબકો એ બધા પણ નીમ કોટેડ યુરિયાનું ઉત્પાદન કરે છે. ચલો એક પ્રશ્ન તમારા માટે, ઇફકોના ચેરમેન હમણાં ફરીથી, બરાબર છે, કોણ ચૂંટાઈ આવ્યા છે તમારે કહેવાનું છે. ગુજરાતમાં બે હજાર એકવીસ બાવીસમાં સાડત્રીસ હજાર સાડત્રીસ લાખ છોતેર હજાર મેટ્રિક ટન નીમ કોટેડ યુરિયાનું ઉત્પાદન થયું, જેની સરખામણીમાં બે હજાર બાવીસ ત્રેવીસમાં આડત્રીસ લાખ બાણું હજાર, ત્રેવીસ ચોવીસમાં ઓગણચાલીસ લાખ તોતેર હજાર મેટ્રિક ટન નીમ કોટેડ યુરિયાનું ઉત્પાદન થયું હતું. ગુજરાતમાં પ્રોજેક્ટના પ્રારંભિક તબક્કામાં પંદર હજાર મેટ્રિક ટન લીંબોળી એકત્રિત કરવામાં આવી હતી અને આજે આ આંકડો વધીને લગભગ પચાસ હજાર મેટ્રિક ટન સુધી પહોંચ્યો છે. ઓકે, તો યાદ રાખજો. કેન્દ્ર સરકારે એકસો છપ્પન દવાઓ પર પ્રતિબંધ મૂક્યો છે. તો કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલય દ્વારા બારમી ઓગસ્ટના રોજ જારી કરાયેલું હતું એક નોટિફિકેશન. એ મુજબ તાવ, શરદી, એલર્જી, પીડા માટે ઉપયોગમાં લેવાતી એકસો છપ્પન ફિક્સ ડોઝ કોમ્બિનેશન દવાઓ પર પ્રતિબંધ મૂક્યો છે. એમાં એન્ટીબાયોટિક પણ આવી ગઈ છે, પેન કિલર પણ છે અને મલ્ટીવિટામિન પણ છે. આ દવાઓના ઉત્પાદન, વેચાણ અને વિતરણ એના પર સંપૂર્ણ પ્રતિબંધ છે. આ નિર્ણય ડ્રગ ટેકનિકલ એડવાઇઝરી બોર્ડ અને કેન્દ્ર સરકાર દ્વારા રચિત નિષ્ણાંત સમિતિની ભલામણ બાદ લેવામાં આવ્યો છે. ગુજરાતના જે સ્વાસ્થ્ય મંત્રી છે એમનું નામ છે ઋષિકેશભાઈ પટેલ. તમારે જણાવવાનું છે કે કેન્દ્રમાં જે નવા સ્વાસ્થ્ય મંત્રી, સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી બન્યા છે એમનું નામ શું છે? જો તમને આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar, મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને ટેલિગ્રામ ચેનલ આપણી છે જેનું નામ છે Rajesh Bhaskar. ટેલિગ્રામ ચેનલમાં તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળે છે અને સાથે સાથે પોલ્સ પણ રમવા મળે છે. આ ઉપરાંત જો તમને ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરી દો, અત્યારે બાકી હોય તો જો તમારા મિત્રો જોડે વિડીયોની લિંક શેર કરો જો બાકી હોય તો. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું જો બાકી હોય તો જ સબસ્ક્રાઈબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. નેશનલ જીઓ સાયન્સ એવોર્ડ એ કેટલી કેટેગરીમાં આપવામાં આવે છે? તો ટોટલ ત્રણ કેટેગરીમાં આપવામાં આવે છે. તો ભારતના રાષ્ટ્રપતિ પંદરમા નંબરના શ્રીમતી દ્રૌપદી મુર્મુએ વીસમી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ રાષ્ટ્રપતિ ભવન એના સાંસ્કૃતિક કેન્દ્ર ખાતે આયોજિત એક સમારોહમાં નેશનલ જીઓ સાયન્સ એવોર્ડ બે હજાર ત્રેવીસ એનાયત કર્યા.
આ એવોર્ડની સ્થાપના ભારત સરકારનું જે ખાણ મંત્રાલય છે ને, ચલો મંત્રી તો તમારે જ કહેવાના છે, એના દ્વારા ભૂવિજ્ઞાન વિવિધ ક્ષેત્રોમાં, એના ભૂવિજ્ઞાનના અલગ અલગ ક્ષેત્રોમાં અસાધારણ સિદ્ધિઓ જેણે પ્રાપ્ત કરી છે, ઉત્કૃષ્ટ યોગદાન આપ્યું છે, એવી વ્યક્તિઓને, એવી ટીમોને સન્માન કરવાના ઉદ્દેશ સાથે આપવામાં આવે છે. ભૂવિજ્ઞાન, વિજ્ઞાન પરથી યાદ આવ્યું, ભારતમાં રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ અઠ્યાવીસમી ફેબ્રુઆરી. નેશનલ જીઓ સાયન્સ એવોર્ડ એ ભૂવિજ્ઞાન ક્ષેત્રનો સૌથી જૂનો અને સૌથી પ્રતિષ્ઠિત રાષ્ટ્રીય પુરસ્કાર છે, જે આપણા ખાણ મંત્રાલય દ્વારા ઓગણીસો છાસઠમાં શરૂ કરવામાં આવ્યો હતો. બે હજાર નવ પહેલાં પુરસ્કારોને રાષ્ટ્રીય ખનિજ પુરસ્કારો તરીકે ઓળખવામાં આવતા હતા. ખાણ મંત્રાલય દર વર્ષે ત્રણ કેટેગરીમાં નેશનલ જીઓ સાયન્સ એવોર્ડ એનાયત કરે છે. લાઈફ ટાઈમ એચિવમેન્ટ માટે National Geo Science National Geo Sciences Award અને National Young Geo Scientist Award. Life time achievement National Geo Science એવોર્ડની વાત કરીએ તો Professor Dhiraj Mohan Banerjee, Young National Young Geo Scientist Award છે ડૉક્ટર આશુતોષ પાંડેને. ટોટલ જોવા જઈએ તો એકવીસ જીઓ સાયન્સીસ એવોર્ડ આપવામાં આવ્યા છે. હવે તમારે જણાવવાનું છે કે આપણા કેન્દ્રીય ખાણ મંત્રી કોણ છે, માઇન મિનિસ્ટર. ઝારખંડના જે સીએમ છે હેમંત સોરેન, એમને મુખ્યમંત્રી મૈયા સન્માન યોજનાનો પ્રારંભ કરાવ્યો. ઓકે, આ યોજના અંતર્ગત મુખ્યમંત્રીએ સત્તાવન હજાર એકસો વીસ મહિલા લાભાર્થીઓના ખાતામાં ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર એના દ્વારા પ્રથમ હપ્તો ટ્રાન્સફર કર્યો. મૈયા સન્માનની વાત કરી છે, મધર્સ ડે એ ક્યારે મનાવવામાં આવે છે? મે મહિનાનો સેકન્ડ સન્ડે. આ મધર્સ ડે, મે અને મધર્સ ડે. ફાધર્સ ડે પૂછે તો જૂન મહિનાનો થર્ડ સન્ડે. આ યોજનામાં એકવીસથી પચાસ વર્ષની મહિલાઓને શું કરવામાં આવશે? એકવીસથી પચાસ વર્ષની મહિલાઓને દર મહિને એક હજાર રૂપિયાની વાર સહાય આપવામાં આવશે. એટલે ટોટલ તમે જુઓ બાર મહિનાના બાર હજાર રૂપિયા. સાથે જ લાભાર્થીઓને મોબાઈલ પર એસએમએસની મદદથી વળતર વિશેની જાણકારી પણ આપવામાં આવશે. ઝારખંડ છે એનું કેપિટલ છે રાંચી. મહેન્દ્રસિંહ ધોની ત્યાંથી બિલોંગ કરે છે. સીએમ તો તમને ખબર છે હેમંત સોરેન છે. હાઈકોર્ટ પણ રાંચીમાં. એના ગવર્નરનું નામ તમારે કહેવાનું છે, શું છે? આવડતું હોય તો કમેન્ટમાં લખીને જણાવો. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, મૌર્ય કાળના સ્થાપત્યની સૌથી મોટી ઉપલબ્ધિ શું? તો સાંચીનો સ્તૂપ, બસો રૂપિયાની ચલણી નોટમાં એનું ચિત્ર, અને સાંચી એ આપણા ભારતનું પ્રથમ ટ્વેન્ટી ફોર બાય સેવન સો ટકા સૌર એનર્જીથી ચાલતું શહેર. દક્ષિણ ભારતમાં અંગ્રેજોની કર લેવાની કઈ પ્રથા ચાલુ હતી? તો રૈયત વારી. ભારતમાં સૌપ્રથમ પોર્ટુગીઝ વાઇસરોય તરીકે કોણ હતું? તો ફ્રાન્સિસ્કો the અલ્મોડા.
બૌદ્ધ ધર્મના અભ્યુદયમાં જે સ્થાન અશોકનું છે તેવું સ્થાન જૈન ધર્મના અભ્યુદયમાં કોનું છે? તો સંપ્રતિ. ઇન્ડિયન રિપબ્લિકન આર્મી એનું ગઠન કોણે કર્યું હતું? સૂર્યસેને. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, એક રેખાંશ વૃત્તની સામે રેખાંશ વૃત્તને સૂર્યની સામેથી પસાર થતા કેટલો સમય લાગે? ચાર મિનિટ. નાગાર્જુન સાગર યોજના કઈ નદી પર છે? કૃષ્ણા નદી પર. નામટો મેપ સંસ્થા કયા કયા શહેરમાં આવેલી છે? તો કોલકાતામાં. કયો પ્રાકૃતિક વિભાગ ભારતનો અન્ન ભંડાર છે? ઉત્તરનું મેદાન. જંગલો અંગે સંશોધન કરતી ફોરેસ્ટ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ કયા સ્થળે આવેલી છે? દહેરાદૂનમાં આવેલી છે. ક્યાં આવેલી છે? દહેરાદૂનમાં. હવે મિત્રો જોશું ગઈકાલે પૂછેલા પ્રશ્નના જવાબ. પહેલો પ્રશ્ન કે બ્રાન્ડ ફાઇનાન્સના ગ્લોબલ ફૂડ ડ્રિંક્સ રિપોર્ટ બે હજાર ચોવીસ અનુસાર વિશ્વની સૌથી મજબૂત ફૂડ બ્રાન્ડ અમૂલ છે, જેણે સોમાંથી એકાણું સ્કોર કર્યો છે. બરાબર, ઓગણીસો છેતાલીસમાં એની સ્થાપના કરવામાં આવી હતી પ્રભુ ત્રિભુવનદાસ પટેલ દ્વારા. જૈન મહેતા એના હાલમાં એમડી છે અને આણંદમાં આવેલી છે. તાજેતરમાં ગુજરાત સ્ટેટ ફૂટબોલ એસોસિએશને અલગ અલગ કેટલી શ્રેણીમાં એવોર્ડ એનાયત કર્યા? તો ટોટલ અગિયાર શ્રેણીઓ. હવે મિત્રો આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન હતો, અંધશ્રદ્ધા વિરોધી બિલ રાજ્યસભા સોરી રાજ્યસભાના આવે વિધાનસભામાં રિસન્ટલી કોના દ્વારા રજૂ કરવામાં આવ્યું? તો આપણા ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી છે હર્ષ સંઘવી દ્વારા. સેકન્ડ પ્રશ્ન, આવાસ અને શહેરી બાબતોના કેન્દ્રીય મંત્રી કોણ છે? નવા બન્યા છે મનોહરલાલ ખટ્ટર. ત્રીજો પ્રશ્ન, હિંમતનગરનું જૂનું નામ શું હતું? અહમદનગર. યાદ રાખજો, મહારાષ્ટ્રમાં અહમદનગર છે એનું નામ બદલીને શું કરવામાં આવ્યું છે? અહલ્યાનગર કરવામાં આવ્યું છે. ચોથો પ્રશ્ન છે, ભારતમાં જ્વેલિન થ્રો ડે ક્યારે મનાવવામાં આવે છે? સાતમી ઓગસ્ટના રોજ. બરાબર, સાત ઓગસ્ટ બે હજાર એકવીસમાં ટોક્યો પેરા ટોક્યો ઓલિમ્પિકમાં જ્વેલિન થ્રોની અંદર નીરજ ચોપડા ગોલ્ડ મેડલ લાવ્યા હતા. પાંચમો પ્રશ્ન, ઇફકોના ચેરમેન ફરીથી કોણ ચૂંટાયા છે? તો દિલીપ સંઘાણી. કોણ છે? દિલીપ સંઘાણી. છઠ્ઠો પ્રશ્ન છે, છઠ્ઠો પ્રશ્ન શું છે? તો કેન્દ્રીય ખાણ મંત્રી કોણ છે હાલમાં, જે નવા બન્યા છે? જી કિશન રેડ્ડી, બરાબર છે. સાતમા નંબરનો પ્રશ્ન શું છે? તો હાલમાં કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી કોણ છે? જે પી નડ્ડા. અને આઠમા નંબરનો પ્રશ્ન, ઝારખંડના ગવર્નર હાલમાં કોણ બન્યા છે નવા? સંતોષ ગંગવાર, યાદ રાખજો. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટ બોક્સમાં લખવાના. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કોણે વિધાનસભામાં અંધશ્રદ્ધા વિરોધી બિલ રજૂ કર્યું? અત્યારે તમને જવાબ આપ્યો. આશા રાખું છું આ પ્રશ્નનો જવાબ તો બધા લોકો આપશે, જેટલા લોકો આ લેક્ચર જોઈ રહ્યા છે. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં પીએમ નરેન્દ્ર મોદીએ જામ સાહેબ દિગ્વિજયસિંહ જાડેજાના સન્માનમાં બનાવેલ સ્મારક પર શ્રદ્ધાંજલિ અર્પણ કર્યું, તે ક્યાં આવેલું છે? તો જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું છું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો. તમારા જેટલા પણ મિત્રો છે બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરો. WhatsApp, Twitter, Instagram, Facebook, Telegram, Signal, Threads, તમે જે તે સોશિયલ મીડિયા એપ્લિકેશન વાપરતા હો એ બધામાં આની લિંકને શેર કરો. અને આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two, એને જો હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.